સુરતના વરાછામાં મંગેતરની હત્યા કરી ભાગેલા હત્યારાને પોલીસે ઝડપી પાડી સ્થળ પર લઈ જઈ વરઘોડો કાઢી તપાસ કરી હતી સુરતના વરાછા પોલીસે હરિધામ સોસાયટીમાં મંગેતર યુવતીનું ગળું કાપી હત્યા કરી ભાગી છૂટેલા હત્યારાને મહીસાગર જિલ્લાના જંગલમાંથી પકડી પાડ્યો હતો અને તેને સુરત લાવી ધરપકડ કર્યા બાદ સ્થળ પર તેને લઈ જઈ વરઘોડો કાઢી વરાછા પોલીસે તપાસ કરી હતી

પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સર સ્પેશિયલ કમિશનર સેક્ટર વન સર તેમજ ડીસીપી જોન વન સરની ની માર્ગદર્શન સૂચના હેઠળ તાત્કાલિક આરોપીની ધરપકડ કરવા સારું કાર્યવાહી હાથ ધરતા આરોપી પોતે તેના વતન મહીસાગર જિલ્લા ખાતે જંગલમાં પોતે ભાગી ગયેલ હતો અને હ્યુમન ઇન્ટેલિજન્સ તેમજ ટેકનિકલ ઇન્ટેલિજન્સના આધારે વરાછા પોલીસની ટીમે જંગલમાંથી આરોપીની સત્વરે ધરપકડ કરેલ છે આરોપી હાલ વરાછા પોલીસ સ્ટેશન ની કસ્ટડીમાં છે અને ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે